આવજો બાપા.
હર હરમાં કોઈ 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 ધંધો નહીં તમને? કોઈ હજુ અમે તો પૂછે બેઠા, તમને શું હાલે? હેડ, જોયું હોય મેદાન ચાલે, હેડ તને લઈ જવી કઈ. હેડ હેડ આબુ. હા,
ના, કશું દહ દહ ખાધું નહીં. હાલો ને.
એટલે પણ હું જ હજુ પૂછે બેઠો, હજુ મારા ઘરના કોઈ બધા પૂછે બેઠો, તને હું ખાવાનું આલું? લે લે, હેડ, કહું તો એ કોમ ધંધો કરવા હેડ, મારા અંગત આવી જાય. હેડ હેડ, લે હવે આગળ જવાનું કરો. જો કશું નહીં હોય તાર જો દેખો.
લેજે હું જા.
હોય તો મારી બેઠા ભાઈ.
દહ દહ ખાધું નહીં, ખાવા હાલો કોક.
તો મજૂરી બજૂરી કરો કે યાર કોઈ
હાલો ને, કોક ખાઈ લઈએ થોડું. દહ દહ ખાધું નહીં.
આ રાયડા બાયડા ચલો વાટવા ચાલુ.
દહ દહ કશું ખાધું નહીં.
લે પાંચ રૂપિયા.
હવે નીકળવાનું કરો હળો.
શાક રોટલો હાલો કોક.
કશું નહીં હોય, અમે જ નહીં કાઢું ને હજુ કશું હાની.
હાલો યાર, હાલો શાક રોટલો થોડો થોડો.
નીકળવાનું કરો હળો આગળ.
રોટલો હાલો લગી.
કશું નહીં, નીકળવાનું કરો હળો.
હાલો
નહીં કશું કીધું ને એક વાર યાર. દોડો.
જહળો આગળ જહળો.
કોક ખાવા.
એટલે આ જીએકની ઊંઘ બગાડવા આવી તું એમ કેવું હોય.
કોક રોટલો રોટલો કોક પડે હાલો.
કોઈ નહીં ભિખારી, તે હું હું લેવા આવી તું?
થોડો રોટલો હાલો, કટકો પડે.
કશું નહીં પડ્યું, કટકો બટકો બાર ઊભું રહીને માગવું પડે. હું બધું તું માગવા આવી, તને નહીં ખબર પડતી?
લગી હાલો, કટકો પડે.
તું તો અહીં આવ્યો ભિખારી વેળા કરીને આવા. હ, કશું નહીં પડ્યું, તું હેડ ના બાર હેડવાન કર.
કટકો પડે ના.
બોલી વાળી આયા ત્યાં
આવ્યો હી હું
બાકી આવો.
હું આવતો નહીં વળી ના બા.
ઓ કાકા, કોઈ ખાધું નહીં, ખાવા હાલો ને કોક. બળે બળે પડ્યું હોય તો.
હા, વચ્ચે અમે આ પડે કોઈ ખાઈ તું અમારા જોડે માગે, તને શરમ આવે? લે ખાવા યાર, હું તારા શેટો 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 લે મારા લે પકડ લે બસ.
આ હું પર લાયો હો?
જોડા આગળ આવવાથી
આ લે, આ બધું હું ભર લાયો હલે?
અને ઠેલા શું લાયો? ઠેલા ચેક કરજો લે.
ઓરે લાગે ખજાનો.
પૈસા પૈસા ચોરી નહીં કરે ને જોજો. ઓ સરપંચ સાહેબ, જો કઈ યાર, શું કરો છો?
અને આ મારો દારૂ પીવો હલે.
હા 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 હા, ગોડા તો જબર ફર્યું હોય.
આ
અંદર બાટલા ને
શું કર્યું?
બધું હું ભર્યું હો, આ બધું ભર્યું હો.
બાટલા
લુકડા મારે.
ગોડો પણ કેવું ભરીને આવ્યો હોય.
દારૂ દારૂ વાળી
જા હેડ ગોડા, આ હવે પેલા ધંધો થવા દે.
ચાલો ચાલો, આજે તો બહુ.
હેડો દારૂ જતો રે.
તાણા જતો રે હેડ.
આ કયો દારૂડિયો વચ્ચે વચ પડ્યો હારે? ઊભો કરવા દે રહ્યો. ઓય ભાઈ, ઉઠ. કેમ પડ્યો હોય વચ્ચે? માથે પીતો હોય તો ખબર નહીં પડતી?
નહીં, ભિખારી હું.
તાર શું હતું? તાર શું કરી તાર આટલે?
દસ દાડે કોઈ ખાધું નહીં એટલે ચક્કર હોય પડી ગયો.
તારે હેઠ બેસી જા આપણે બાઈક ઉપર હેઠ. લડો ઉતરો, આપણે ભરાવી દઉં. આ થેલો ને પેલો હવે મેલો હોય તો મેલ દો. આવો બેહો. પાણી પાણી લે, પાણી પી પેલા. શું હવે સારું છે ને? ખાવું હો? લે, આ ખાવાનું ખાઈ લે, શાંતિ ખા. હવળા હવળા ખાતું તને ખાઈ લે બધું. પણ તારી હારી આવી હાલત ચોય થઈ તારી આવી?
ત્યારે હું ભિખારી હતો, ત્યારે પૈસા વાળો હતો.
તાન
હવે પૈસા વાળો હતો ને તે ભિખારી જોડે આવું દાડો
કાકા કોઈ ખાવાના આલો ને બે દાડા કોઈ ખાધું નહીં.
કશું પણ ઘરમાં કોઈ નહીં.
આપો કે આવું કરો, આપો કે આવું કરો, બે દાડા કોઈ ખાધું નહીં.
નહીં, કશું નહીં. ભિખારી ન્યા ન્યા કર, કશું નહીં,
આવું કરો, આ તરકારી ભૂખ ડબલ લાગી.
પણ કશું નહીં,
આપો કે આવું કરો, તમારે ભગવાન હારું કરશે તમારું.
પણ કશું હાથ નહીં ને,
આ ના આલો તો જોજો તાર તમે જો મારા જેવા એક દાડો ફિક્સ ના માગો તો મને કહેજો, એ દાડો મને યાદ કરજો.
કશું વાંધો નહીં, કશું નહીં, કશું વાંધો નહીં.
વખત તો બધા તારા જ છે. એ દાડો તું ભિખારીની વેદના સમજ્યો હોય તો આ દાડો તારા ના હોય.
મારે ભૂલ થઈ ગઈ. કાકા, મને નોકરી બોકરી ચોક રાખો.
આપણે બોર હ ઈ કર તું રહેજે, બેહો બેહો સંભાળજે, પાજે ને એવું બધું કરજે, બરાબર?
હા તો
એવું આવી ગયું, પણ તને કોમનો બધું બતાવી દઉં, તારે એટલું કામ કરવાનું ખાલી, બરાબર?
કશું કરવાનું નહીં. તારા હવે હે ને સુખના દાડા આવી ગયા સમજી લેવા. જો તારી આપણી ભે હ અને આ પેલી ગાય બે બે એ રહ્યું સંભાળવાનું તારો, અને તારે આપણે બોર તારે હવા રાખવાની એ બધું શું રહેવાનું, ખાવા પીવાનું તાર ટાઈમે આવી જાય, બરાબર?
કાકા, ખૂબ ખૂબ આભાર. હું આ ભિખારીની મદદ જ કરી.
અહીં મદદ કરવા તું રહેવું તારે મારા જેવી. એ આ આપણા ભેંસનો ચાર ને બોરની વાર ને બોર રાખ, હું તાવલે ખાવા પીવાનું અને તાવલે નવા લુકડા એવું લેતા આવું હો.